તો તમે મેમો ફાડી આપો છો, ખાડા પડે એના મેમો કેમ નથી ફાડતા?
હમ
ફાડો.
એ કરશું, પણ અત્યારે
અધિકારીઓ પર એફઆઈઆર કરો, કોન્ટ્રાક્ટર પર એફઆઈઆર કરો, તે કેમ નથી કરતા? એ પહેલા કરો તમે.
અત્યારે આપને આપને હું શું કહું છું, જો આપનો એવો પ્રોગ્રામ હોય ના તો એ એ નહીં થાય ચૈતરભાઈ, આપ સમજો, એ એ પ્રોગ્રામ નહીં થાય.
જો અમારો કાર્યક્રમ છે ભાઈ, આટલા ટાઈમથી ત્રણ મહિનાથી રજૂઆત કરીએ છીએ, ત્રણ મહિનાથી રજૂઆત કરી, આટલા બધા અકસ્માત થાય છે.
જો બીજાને અગવડ પડે કે ટ્રાફિક રોકાય એ વસ્તુ નહીં થાય.
તમારે અહીંયા હેવી વાહનોને તમારે હેવી વાહનો તમારે ડાયવર્ટ કરવા જોઈએ ને. અહીંયા અપડાઉન વાળા વિદ્યાર્થીઓ, અહીંના અધિકારીઓ, કંપનીઓના કર્મચારી આટલું બધું આટલો બધો પરેશાન છે, તમને આટલું બી તમને ધ્યાન નથી યાર.
એ કરીએ છીએ અમે, બધું કરીએ છીએ, એ તમામ વસ્તુ થાય જ છે. બધું શું છે, બધું દેખાતું ના હોય. અમે પરેશાની ઓછી કરવા માટે ચોવીસ કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા, આપણે આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય. હા તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડશે.
હા, ને મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાં અમને રોક, જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે.
ના ના બતાવો, હમણાં બતાવો. હમ ના ના નહીં બેસી ભાઈ, ના ના અધિકાર નથી ને તમને.
બરોબર છે.
તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને એરેસ્ટ કરવાનો તો બતાવો.
હા એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે ભાઈ, તમે ભાઈ તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં, બીજા એક બાજુ આવતા રહો ભાઈ.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ.
ક્યાં ગયા પોલીસ બીજા?
ચાલો લાયસન્સ ના હોય.
બીજા આ પાછળ બધા
તમે આ બાજુ.
ના ના, પણ અમારા પ્રતિનિધિ છે ને
સાઈડમાં લઈ લો.
હા, પણ અમાર
પણ.
હા ભાઈ, તમે અમે તેમની જોડે વાત
સાહેબ વાત કરે છે ને, સાહેબ વાત કરે છે ને
હા હા,
તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ તમારી સાથે વાત કરીએ.
ભાઈ. હા, સાહેબ વાત કરે છે ને, વાત ચાલે છે તો પછી શું કરો વચ્ચે બોલો છો? સાહેબ વાત કરે છે ને પછી ક્યાં પ્રશ્ન તમારો?
પેલી બાજુ ઉતર મારો ભાઈ,
ના ના, અમારે તો પ્રેસમાં છે, અમે તો ગમે ત્યાં રહી શકીએ.
બસ
બેન બધું કરીએ છે,
સાહેબ, બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ કેટલી કાયદેસરની અધિકારીઓ પર, કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી બતાવો અમને.
બધું બોલીએ છે. હવે રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય છે,
પાંચ પાંચ હજાર રૂપિયાના મેવા લે છે.
પાછળ પાછળ આ બાજુ આવતો ભાઈ.
રોજના અહીંયા ટ્રાફિક રહે છે. અમારે ભરૂચ જવું ત્રણ ત્રણ ચાર ચાર કલાક રોજના અમારે ભરૂચ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
તમે પોતે તમારી ગાડી લઈને આવો છો, એ કેવી રીતે જાય છે?
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એટલે આ તમે વાહન રોકો એટલે શું થાય?
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી અમારા આંદોલનમાં અમારા અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું
અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ
એવું
તો બતાવો.
નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
સાહેબ બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. માની લો કોઈ
પણ મેં એવું કેમ છું,
પણ
એમ્બ્યુલન્સ નીકળી
તમે
રોજે
આવતા તો કોઈ રસ્તો મળી
કાયદેસરની કાર્યવાહી
પડી રહી છે એનું
હોય તો
કરો.
શું સાહેબ?
આ કોન્ટ્રાક્ટરો
આ સમસ્યા દરરોજની જ છે.
આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ.
બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક થાય છે અહીંથી ખાલી.
કેમ કે ત્રણ મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
અમુક લેડીઝોની તો ડિલિવરી પણ ગાડીમાં થઈ જાય છે. સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ છે આપણા, ચાલે છે રોજ એમની જવાનો ટાઈમ બગડે.
હા, તમે આ આ રોડ પર આટલો ટ્રાફિક રહે છે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને તો ડાયવર્ટ કરતા નથી. રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
એક કામ કરો, એસપી સાહેબ ત્યાં લઈ લો, એમને જે રજૂઆત હોય
તમારે એમની ગાડી રોકવાની જગ્યાએ જે ભારે
સાહેબ
એસપી સાહેબ.
વાહનો છે એમને ડાયવર્ટ કરો.
પાસે આપ રજૂઆત કરી લો, ચાલો
હા,
ચાલો, એસપી સાહેબ ત્યાં લઈ લો.
એવું કરીએ.
કેમ કે આ તો કાયમનો અમારે કેટલું વેઠવાનું?
હા એવું કરો, ચાલો. નહીં આપ સાહેબ એસપી સાહેબ પર આવી જાઓ, ચાલો ત્યાં આપ
એક કામ કરો, ચાલો એસપી સાહેબ ત્યાં લઈ લો.
દસ લાખની માણસ ગાડી લાવે એમાં બીજા પાંચ લાખ તો ટેક્સ ભરવાનો અમારે, રોડ ટેક્સ, આરટીઓ ટેક્સ.
રજૂઆત કરી.
G S T, service tax, toll tax, અને અમને આવી સુવિધાઓ તો અમારે માટે કરવાનું છે, બેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો ગાડી, ચાલો આપણે એવું હોય
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ
ને આપ આપ સાહેબ
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબને કરી દો.
આપ ત્યાં રજૂઆત કરજો, બરાબર?
તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો, અને
બધું
એ હું કઈ
ક્યારે આ રોડ રસ્તા ક્યારે બનાવે છે એ અમને
બધું જ કરીશું. ચાલો હા બોલાવી લે, ચાલો ત્યાં બોલાવી લઈએ.
એસપી
સંતોષકારક જવાબ આપી દે, અમને સંતોષ.
હા હા કઈ વાત, હેડક્વાર્ટર એસપી
બિલકુલ ત્યાં આપણે બોલાવી લઈએ.
હા, એમને બોલાવી લો, બધાને
એસપી સાહેબની યાદ એસપી સાહેબની યાદ લઈ લો. હા, આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય ને
ત્યાં. હા બોલાય
ત્યાં બોલાવી લઈએ.
લગતને કહી દઉં.
ત્યાં બોલાવી બોલાવી લો બધા.
ક્યાં ગયો પુરાણી?
નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં
આ રહ્યા તોરાણી.
જી સાહેબ,
જશે, એમના કાર્યપાલકને
હા
એ તો આવી જશે,
બોલાવી લો.
ત્યાં બોલાવી લઈએ, ચાલો કયો
એસપી ઓફિસ આવતા એમને પાંચ મિનિટ થાય.
જી સાહેબ.
પુરાણી સાહેબ, નેશનલ હાઈવે ઓથોરિટીમાં કહું એસપી સાહેબની ઓફિસે તાત્કાલિક પહોંચે.
ત્યાં બોલાવી લે,
ચાલો, ડીવાયએસપી સાહેબને કહું કે અમે ધારાસભ્યશ્રીને લઈને એસપી સાહેબ.
અમે બધા સાથે.
બિલકુલ બિલકુલ બિલકુલ, હા બિલકુલ બિલકુલ. આપણે એસપી સાહેબની ઓફિસ.
કાર્યપાલક ઇજનેર હા, એટલે કાર્યપાલક હાઈવે, આ આપણે જે ઊભા છે સ્ટેટ હાઈવે છે, પેલો અંકલેશ્વર થી નેત્રંગ વાલિયાનો એ નેશનલ હાઈવે છે, દહેજનો નેશનલ હાઈવે છે, અને બીજા અંદરો જેટલા રાજપારડીથી નેત્રંગ વાળો નેશનલ, સ્ટેટ અને પંચાયત, આ ત્રણ વિભાગ ત્યાં આપણે કલેક્ટર કચેરીની બાજુમાં છે, એમને બધા કાર્યપાલક એક એક અધિકારીને બોલાવેલો છે.
હા જી, મૂળ તો સ્ટેટ હાઈવે ઓથોરિટી અને નેશનલ હાઈવે ઓથોરિટીની કાર્યપાલક ઇજનેર એ એસપી ઓફિસે જ બોલાવી લે, એસપી ઓફિસે જ બોલાવી લે.
બરાબર.
ચાલો, આપણે તમારે સાહેબ આપની ગાડીમાં જ આવો છો?
હા,
આપણા અમારા.
એક માણસને ઓર એક માણસને પ્લીઝ બેસો. બિલકુલ. આપ પણ બધા.